નું અપમા કર્યું હોય જેને લઈને સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના શરણમાં આવી જાહેરમાં માફી માંગે નહીં તો રઘુવંશી સમાજ દ્વારા ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરાશે તેવી હતી સુરત કલેકટરાલયે આવેદનપત્ર આપવા પહોંચેલા રઘુવંશી સમાજના આગેવાનો તથા જણાવ્યું હતું કે સમાજમાં સંત શિરોમણી જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ જ્ઞાન પ્રકાશ સ્વામીએ મુકામે જય સત્સંગ સભા દરમિયાન વ્યાસપીઠ પર બેસીને જે સત્સંગ સભા કરી હતી તેમાં ઉલ્લેખ કર્યો હતો કે સંત શ્રી જલારામ બાપાના ક્ષેત્રની વાર્તામાં પણ ગુણાતીતાનંદ સ્વામીએ તેમને આશીર્વાદ આપ્યા હતા અને જલારામ બાપાને સારો એવો સાધુ સંતનો સંબંધ ચાલ આવ્યો હતો જેના કારણે આ બધા અનક્ષ ચાલી આવ્યા છે આમાં જ્ઞાન પ્રકાશ સ્વામીએ કથાશાસ્ત્રમાં વાંચીને આ સંભળાવેલું છે અને આ મિલાપ નોક્યા અને કઈ જગ્યાએ ઉલ્લેખ છે અને જલારામ બાપા વિશે થયેલ વાર્તાનો વ્યાસપીઠ પર બેસીને ખોટા ધર્મ વિશેની વાતો કરી લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે અને વધુમાં એવું જણાવ્યું હતું કે ગુણાતીતાનંદ સ્વામીના કારણે જ વિરપુરમાં સદાવ્રત યાને અનક્ષેત્ર ચાલી આવ્યું છે એવી સત્સંગ સભા દરમિયાન ખોટી વાર્તાઓ કહીને એક રઘુવંશી લોહણા સમાજનું ઘોર અપમાન કર્યું છે સત્સંગ વિશેનો સંપૂર્ણ ખ્યાલ ના હોય અને હિન્દુ ધર્મના સંતો તથા ગુરુકુળ વિશે કેવી રીતે વાત કરવી કઈ ભાષામાં વાત કરવી અને જલારામ બાપા એક મહાન સંત હોય અને જલારામ બાપા પર રામ બાપાના આશીર્વાદ હોય અને ભોજલ રામ બાપાના આશીર્વાદ હોય જલારામ બાપાની સેવા તથા તેમની નિષ્ઠા જોઈ જલારામ બાપાનો એક સંકલ્પ હતો કે મારે વીરપુરમાં એક સદાવર્તને અનક્ષેત્રની ઈચ્છા હોય આમ તેમની તમામ સેવા તથા કર્તવ્ય નિષ્ઠા જોઈને ભોજલરામ બાપાએ આશીર્વાદ આપ્યા હતા જેના કારણે વીરપુરમાં અનક્ષેત્ર ચાલી રહ્યું છે જે બફાટમાં પ્રકાશ સ્વામીએ વ્યાસપીઠ પર બેસીને રઘુવંશી સમાજનું અપમાન કર્યું છે જેમાં મો ફરિયાદના સંતો જ નહીં આ અગાઉ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અવારનવાર ખોટી વાતો કરીને હિન્દુ ધર્મને બદનામ કરવાનો તથા ખોટી હિન્દુ ધર્મ વિશે ટિપ્પણીઓ કરી બફાટ વાતો કરીને રઘુવંશી સમાજનું તથા સંત શ્રી જલારામ બાપાનું અપમાન કર્યું છે

આ માણસ તમારે એટલો બધો છાવરવાની શું જરૂર છે શું આ તમે કરાવો છો આવું આવું જે એની ભાષણ છે તમારા ઓલા થાય છે જો તમે એને છાવરતા ન હો ને તો આ માણસ કોઈ હિંમત નથી કે આ વસ્તુ બોલે એટલા માટે ખાસ કરીને એવી વિનંતી કરીએ છીએ કે જે એને આ બધો ટિપ્પણી કરી છે રઘુવંશી સમાજ ની લાગણી દુબાણી છે જલારામ ભક્તોની લાગણી દુબાણી છે એને આજે અમે કલેક્ટર ઓફિસની અંદર એક આવેદન લઈને આવ્યા છીએ કે આ આવેદન પત્ર આપીને અમે એટલી જ માંગણી કરીએ છીએ કે

કે સાહેબ તમારા રાજમાં જો આવા આવા સાધુઓ આવા વર્તન કરી જાય અને હિન્દુ ધર્મ ને કે સનાતન ધર્મ ને લાંછન લગાડે એવું વાત કરે છે તો સાહેબ તમે પણ જરાક આની ઉપર ધ્યાન આપો અને અમને ન્યાય અપાવો